અને આ દશામાના જે વ્રતો કરીને ઘરેથી દશા બિહારવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વ્રત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલતી દો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે.
નમસ્કાર મિત્રો, બનાસની બેન એટલે ગેનીબેન ઠાકોર. હવે એ જ ગેનીબેન ઠાકોર કે જે જાહેર મંચ ઉપરથી જાહેર મંચ ઉપરથી સનાતન ધર્મને લગતી એવી કાંઈક સાહેબ કે જેમને એમને ટિપ્પણીઓ કરી, દશામાના વ્રત. તમે વિચારતા છો સાહેબ, લાખો લોકો વ્રત કરતા હશે દસ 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 દિવસ સુધી, અને એ દશામાના વ્રત ન કરો એ માટે ગેનીબેન ઠાકોરે જાહેર મંચ ઉપરથી સંબોધન આપ્યું. શું સંબોધન આપ્યું સાહેબ? તમને આગળ આખો વિડીયો પણ બતાવું. હવે આ ગેનીબેન ઠાકોર શું ખરેખર આપણી આસ્થાને ઠેસ પહોંચાડી રહ્યા છે? શું તમે ખરેખર વોટ આપી અને આવા અંધશ્રદ્ધાને દૂર કરવા માટે તમે વોટ આપ્યો છે? ગેનીબેન ઠાકોર એમ કહે છે કે આ તો બધું અંધશ્રદ્ધા છે. જો અંધશ્રદ્ધા હોય તો લાખો લોકો કઈ રીતે માતાજીની દસ દસ દિવસ સુધી પૂજા કરે? મિત્રો, તમે જેને મત આપ્યો, જેને આપણે મત આપીને વિચાર્યું હતું કે કદાચ એ બનાસની બેન આપણા માટે સારું કામ કરશે, કરી દીધું ને સારું કામ ભાઈ, કરી દીધું ને સારું કામ. શું કીધું એમને જાહેર મંચ ઉપરથી? એવું કીધું કે દશામાના વ્રત કાંઈ હોતા નથી, આ બધું ધતિંગ. સાહેબ, માતાજી વિશે આવા શબ્દો વાપરવા કેટલું યોગ્ય? તમે જ મને કહો, કેટલું યોગ્ય? અયોગ્ય કહેવાય ને ભાઈ. કેમ કે જ્યારે કોઈ પણ નેતા જાહેર સ્ટેજ ઉપરથી, અને એ પણ સાહેબ ઠાકોર સમાજના નેતા આવું કહી દે, એવું તો વિચાર્યું પણ નતું. બનાસની બેન આજે સાહેબ આખા સોશિયલ મીડિયામાં ચર્ચામાં આવી ગઈ, અને હવે મને એવું લાગે છે કે બનાસની બેન માફી માંગશે, સો ટકા માંગશે. કેમ કે બેને બોલી તો લીધું, પણ એનાથી આપણી લાગણીને ઠેસ પહોંચે છે સાહેબ. બેને એમ કીધું કે આ બધું ન કરવાનું હોય ને દશામાં એવી હોય તો આમ કરીને, ભાઈ એવા શબ્દો કે હું તો ના બોલી શકું, કેમ કે હું તો માતાજીને માનું ભાઈ, એટલે હું તો એ શબ્દ ના બોલી શકું. પણ બનાસની બેન ગેની બેન કઈ રીતે એવું બોલ્યા ભાઈ, હું એ વિચારું તો ખરેખર આવું ન બોલવું જોઈએ. તમે એક મોટા નેતા બની ગયા તો શું તમે ખરેખર તમારી સંસ્કૃતિ ભૂલી જશો ભાઈ? બિલકુલ પણ ન ભૂલવાની હોય. તમે કોઈ એવડા મોટા નેતા નથી બની ગયા. જો આ તો બનાસની બેન ગેની બેન એક નેતા બન્યા, જો આ તો વડાપ્રધાન બને તો તમે વિચારો આ બેન તો શું ન કરે ભાઈ. તો ક્યાંક જોવા જઈએ તો આવું ન કરવાનું હોય બેનને, અને આવું કહેવાનું પણ ન હોય. આપણા ધર્મને લાગણી લાગે ન, બીજા ધર્મ વિશે તમે કોને, યા તો તમે બહુ બી આપણા ધર્મને લઈને ફળ દઈને કહી દો આવું ન કરે તેવું, તો બસ ન કરવાનું હોય, આવું ન કહેવાનું હોય. હું તો એ જ કહું. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાના સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.